સોમનાથમાં ડીમોલેશનને લઈ લઈ સંવેદનશીલ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ. સોમનાથમાં થયેલા મેગા ડિમોલેશનના પગલે જોડિયા શહેર અજંપાભરી શાંતિ જોવા મળી રહી છે. કાયદો અને શાંતિ જળવાઈ રહે તે માટે સમી સાંજે જિલ્લા પોલીસ વડાની આગેવાનીમાં સંવેદનશીલ વિસ્તારોમાં મોટા પોલીસ કાફલાને એસઆરપીના જવાનો સાથે ફૂટ પેટ્રોલિંગ કરાયું હતું. Story report by Abdul Ghanchi, Una.
Veraval અને પ્રભાસ પાટણ બંનેમાં અમારો બંદોબસ્ત જે છે મજબૂત અને પૂરતા અધિકારીઓ, કર્મચારીઓ સાથે ચાલુ છે. આજે અમે અત્યારે સાંજે ફૂટ પેટ્રોલિંગ વેરાવળના વિસ્તારમાં, પ્રભાસ પાટણના વિસ્તારોમાં પણ કર્યું છે. લોકોને આપના માધ્યમથી મારી અપીલ છે કે કોઈ જ ખોટી અફવાઓમાં ન પડે, સોશિયલ મીડિયામાં કોઈ ખોટી કોમેન્ટ કે ખોટા મેસેજ ફોરવર્ડ ન કરે. અમે ઓલરેડી આઠ દસ જણાને એ બાબતે ડિટેન કર્યા છે, એની સામે કાર્ય કાયદેસરની કાર્યવાહી કરી રહ્યા છીએ અને પોલીસની ટીમો, સાયબર ટીમો બધી એક્ટિવ છે. કંઈ પણ પ્રશ્ન હોય, જે લોકો લો અબાઇડિંગ સિટીઝન છે એમની સુરક્ષાની જવાબદારી અમારી છે. કોઈને કંઈ પ્રશ્ન હોય પોલીસને રજૂઆત કરશે, પોલીસ એની સામે કાર્યવાહી કરશે. જે લોકો લો અબાઇડિંગ સિટીઝનમાં નથી આવતા એમને ચોક્કસ ડરવાની જરૂર છે અને એ અમે એની સામે કડકાઈથી કાર્યવાહી કરશું.
સર, બે દિવસ દરમિયાન પ્રથમ દિવસે જ્યારે કામગીરી શરૂ કરવામાં આવી ત્યારે અમુક લોકો અવરોધરૂપ બન્યા હતા. કેટલા લોકોને ડિટેન કર્યા, કેટલા લોકો વિરુદ્ધ ગુનો દાખલ કર્યો, શું કાયદાકીય કાર્યવાહી હતી?
અમે કુલ એકસો પચાસ કરતાં વધારે લોકોને ડિટેન કર્યા છે અને એની એમાંથી અમે ટોટલ એંસી કરતાં વધારે લોકો સામે ફરજની રૂકાવટનો ગુનો દાખલ કર્યો છે અને એને ઓફિશિયલી અરેસ્ટ કરી અને જે કાયદેસરની આગળની કાર્યવાહી છે એ ચાલુ છે. એ સિવાય જે લોકો ડિટેન કરેલા હતા એ બધાને એમની બેકગ્રાઉન્ડ જોઈને અને એમને જવા દીધા છે. અમે સતત એમની સાથે જે સોશિયલ લીડર્સ છે, જે સામાજિક આગેવાનો બીજા પણ છે, એ બધા સાથે સંપર્કમાં છીએ અને કોઈ જ લો એન્ડ ઓર્ડરનો પ્રોબ્લેમ નથી. પરિસ્થિતિ સંપૂર્ણપણે કંટ્રોલમાં છે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.